રબડીની પ્રસાદી ભાવિ ભક્તોને પીરસવામાં આવશે અને ઓલા પણ છે તપેલામાં માલપુઆ. હવે મિત્રો આપણે જોવા જઈ રહ્યા છીએ લાઈવ પંજાબી શાક કઈ રીતના બને છે તે. જય ગિરનારી, હર હર મહાદેવ મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હું તમારી સાથે એક નવો એપિસોડ લઈને આવ્યો છું કે જુનાગઢ મહાશિવરાત્રી મેળાની અંદર લાખોની સંખ્યામાં ભવ્યથી અતિ ભવ્ય અન્નક્ષેત્ર ચાલુ છે. તમે બેક સાઈડ ઉપર જોઈ જ રહ્યા છો કે ગોરક્ષનાથ આશ્રમ ખૂબ જ ભવ્ય છે અને આ જગ્યા ઉપર ભોજન પ્રસાદ માટેની વ્યવસ્થા કરવામાં અહીંયા તેમના આશ્રમના દર્શન થશે. એક જે તેમની સામેની તરફ જ અહીંયા ભોજન પ્રસાદ માટેનો જે આખો વિભાગ બનાવવામાં આવેલો છે તે જગ્યા ઉપર લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો ભોજન પ્રસાદ ગ્રહણ કરતો હોય છે. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરાવવો છે અને ખાસ કરીને તો મિત્રો જોડે આ વીડિયો વધુમાં વધુ લોકો સુધી શેર કરવાનું ભૂલશો નહીં. લાખો માણસોનો પ્રસાદ કઈ રીતના બને છે તે હું તમને બતાવવા જઈ રહ્યો છું. શરૂઆતમાં આપણે જોઈએ તો અહીંયા પનીર અને ફુલેવરને તળવામાં આવી છે, એટલે કે પંજાબી શાક બની રહ્યું છે. ચાલો આપણે તે નિહાળી. અહીંયા જો ફુલેવરને તળવામાં આવી રહ્યું છે. ત્યાર પછી અહીંયા આગળ જોઈએ ને તો આ સિંગદાણાની આખી આખી ડોલ ભરેલી છે અને આજે છે પનીરનું શાક, એટલે પનીરના બટકા થઈને અહીંયા રાખવામાં આવેલા છે. હવે વાત કરીએ કે આજે શેનું શાક બને છે?
આજે છે પંજાબી બને છે જમાતના હિસાબે. પેપ્સિકમ છે, પનીર છે.
બરાબર.
તે પછી આજે લગભગ દસ થી પંદર હજાર રસોઈ છે.
કેટલા માણસોની રસોઈ છે આજે? દસથી પંદર હજાર માણસોની રસોઈ છે અને આજે પંજાબી શાક છે. હવે મિત્રો આપણે જોવા જઈ રહ્યા છીએ લાઈવ પંજાબી શાક કઈ રીતના બને છે તે.
હવે આપણે અંદરની તરફ જોવા જઈ રહ્યા છીએ. અહીંયા તમે જુઓ પાછળની તરફ કે સાઈઝના ઠેલી અને ઠેલી ભરી અહીંયા શુદ્ધ સાઈઝની તમને પીરસવામાં આવશે. અહીંયા બંને અહીંયા તમે જુઓ સરસ મજાની સાઈઝ ભાવિ ભક્તોને ઠંડી પીરસવામાં આવે છે, બરાબર ને ભગત? ઠંડી ઠંડી. હવે જઈએ છીએ આપણે અંદરની તરફ, ત્યાં કઈ રીતના રસોઈ બને છે તે હું તમને બતાવું છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં નવો તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવા જતા નહીં. ખાસ કરીને તો મિત્રો જોડે આ વીડિયો વધુમાં વધુ લોકો સુધી શેર કરો. આ ટોપની અંદર બટેકા ટમેટાનું શાક બની રહ્યું છે, ચાલો આપણે તે નિહાળીએ. આગળની તરફ આપણે વધી રહ્યા છીએ. અહીંયા સોલે ચણાનું શાક છે. અહીંયા તમે જોઈ રહ્યા છો ખૂબ જ સુંદર મજાનું જે ગ્રેવી વાળું સોલે ચણાનું શાક બનેલું છે. હવે આપણે આગળની તરફ જોવા જઈએ ને તો અહીંયા ગરમા ગરમ લાઈવ હજારો માણસોની દાળ બનીને કમ્પ્લીટ થાય છે. ચાલો આપણે તે નિહાળીએ. અહીંયા ભાવિ ભક્તો માટે ત્રણ જાતના શાક બનાવવામાં આવે છે. એક તો પંજાબી છે, છોલે ચણા છે, રીંગણા બટેકાનું શાક છે. હવે પંજાબી શાકની અંદર અલગ અલગ મસાલા નાખવામાં આવે છે. અહીંયા તમે જોવો છો પેપ્સી મસાલા મરચા છે, પછી અહીંયા આગળની તરફ છે મરચી, ટમેટાનો સોસ. ત્યાર પછી અહીંયા અલગ અલગ રસ્તો રસોઈ બની રહી છે. હવે વાત કરીએ આપણે કે અહીંયા કોબીનો સલાડ બનાવવામાં આવે છે. આગળની તરફ આપણે જોવા જઈ રહ્યા છીએ. અહીંયા તમે જોઈ રહ્યા છો સવારના નાસ્તા માટે અલગ અલગ ઇડલી સંભાર, પછી ઢોકળા તે બનાવવા માટેનું મશીન આ જગ્યા ઉપર રાખેલું છે. હવે વાત કરીએ કે રીંગણા બટેકાનું શાક બનતું હોય છે તેમનું કટિંગ જે આ મશીન દ્વારા કરવામાં આવે છે. ત્યાર પછી આ બીજું મશીન છે ગરમ મસાલાને ક્રશ કરવા માટે.
અહીંયા જુઓ તમે, કાચો સીધા મરચાં તો રાખેલા છે. હવે વાત કરીએ શાકભાજીની, તો અહીંયા જો આખે આખા કબાટની અંદર અલગ અલગ વસ્તુઓ છે. કોબી છે, ટમેટા છે, ફુલેવર છે. અહીંયા ફુલેવરનું આજે શાક હતું એટલે બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. હવે કાચું સીધું સંપૂર્ણ આ જગ્યા ઉપર રાખવામાં આવેલું છે. આ જે વિભાગ આપણે જોઈએ છે ને તે રોટલી બનાવવા માટેનો લોટનો વિભાગ છે અને આ જ મશીનની અંદર લોટ બાંધીને આગળની તરફ જતો હોય છે. ચાલો આપણે તે નિહાળીએ. આગળની તરફ આપણે આવી ગયા છે. અહીંયા તમે જોઈ રહ્યા છો બટાકાનો પૂરેપૂરો આગવો સ્ટોક થઈ ગયો છે. ત્યાર પછી અહીંયા ચોખા છે, ઘઉં છે, પછી અહીંયા મરચા, મેથીની ભાજી, સંપૂર્ણ શાકભાજીનો પણ સ્ટોક આ જગ્યા ઉપર કરેલો છે. હવે મિત્રો આપણે આવી ગયા છીએ રોટલી વિભાગની અંદર. અહીંયા તમે જોવો છો ઘણા બધા ભાઈઓ દ્વારા સાધુ રોટલી બનાવવામાં આવે છે. અહીંયા શરૂઆતમાં લોટ બંધાઈ જાય, ત્યાર પછી અહીંયા ભાઈઓ દ્વારા ગળિયા પાડવામાં આવે છે. ત્યાર પછી આ રીતના સરસ મજાની વેલણ દ્વારા વણવામાં આવે છે. વણાઈ જાય પછી ત્યાર પછી અહીંયા તાવા ઉપર રોટલી ગરમા ગરમ લાઈવ બની રહી છે. અહીંયા મિત્રો એક સાથે ઘણા માતાઓ અને બહેનો દ્વારા જે શાક બકાલો સુધારી રહ્યા છે. અહીંયા અત્યારે વટાણાને ફોલવામાં આવી રહ્યા છે. આદેશ આગળની તરફ આદેશ. હવે મિત્રો આપણે જોવા જઈ રહ્યા છે આજની મિષ્ટાનમાં રબડી અને માલપુવાની પ્રસાદી છે. અહીંયા તમે જુઓ લાઈનમાં ઘણા બધા કેરબાની અંદર રબડીની પ્રસાદી ભાવિ ભક્તોને પીરસવામાં આવશે અને ઓલા પણ છે તપેલામાં માલપુવા.
હા ભાઈ, આપણે જોઈ, આપણે હવે જોઈ.
હા મિત્રો, આપણે અંદરની તરફ જોવા જઈ રહ્યા છીએ લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો ભોજન પ્રસાદ માટેની કઈ રીતના વ્યવસ્થા છે. તો અહીંયા તમે જોવો છો તે પુરુષ વિભાગ છે અને અહીંયા બેક સાઈડ ઉપર મહિલા વિભાગ છે. આ જગ્યા ઉપરથી એન્ટ્રી મેળવીને અંદરની તરફ જવાનું હોય છે. ચલો આપણે ત્યાં જઈને જોઈએ. અંદરની તરફ આપણે એન્ટ્રી મેળવી રહ્યા છીએ. અહીંયા તમે જોઈ રહ્યા છો સરસ મજાની જે ભાવિ ભક્તોને નીચે બેસાડીને ભોજન પ્રસાદ ગ્રહણ કરવામાં આવે છે. અહીંયા જો વ્યવસ્થિત તેમની સાફ સફાઈ થઈ રહી છે. અહીંયા એક સાથે ઘણા બધા કાઉન્ટર રાખવામાં આવેલા છે. આ સાઈડ ઉપર બહેનોનો વિભાગ છે અને આ સાઈડ ઉપર ભાઈઓનો વિભાગ છે. ચાલો હવે અંદર ભોજન પ્રસાદ અત્યારે સવારના નાસ્તામાં કઈ રીતના વ્યવસ્થા છે તે હું તમને બતાવું છું. ત્યાર પછી બપોરે ભાવિ ભક્તો માટે ભોજન કઈ રીતના બને છે તે હું તમને વિડીયોમાં બતાવીશ. સવારના નાસ્તામાં ચા છે, રોટલી છે, પછી ગાંઠિયા છે, મોહનથાળ છે. આ બધા ડીશો અને વાટકાને સાફ સફાઈ કરીને રાખવામાં આવેલી છે. મિત્રો, અત્યારે મેં તમને લાઈવ ગરમા ગરમ રસોડું બતાવ્યું, તે મહાશિવરાત્રીનું સૌથી મોટામાં મોટું અન્નક્ષેત્ર છે, ઉપર લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો ભોજન પ્રસાદ ગ્રહણ કરે છે. તમને આ અમારો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલ ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કર્યા વગર જતા નહીં. ખાસ કરીને તો મિત્રો જોડે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરો. ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, આદેશ આદેશ.